Welcome back. ઉનાળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અમદાવાદ કાંકરિયા ઝૂમાં પશુ પક્ષીઓ માટે ખાસ વ્યવસ્થા કરાઈ. ગરમીના કારણે પશુ પક્ષીઓના સ્વાસ્થ્ય પર અસર પડે છે, તેથી તેમની વિશેષ કાળજી રખાઈ છે. વાઘ, સિંહ, દીપડા સહિતના પ્રાણીઓના પાંજરાની બહાર કુલર લગાવાયા છે અને પાંજરાની અંદર બહાર સવાર સાંજ પાણીનો છંટકાવ થાય છે. પાંજરામાં પાણીના નાના તળાવ જેવી વ્યવસ્થા કરાઈ. પક્ષીઓના પાંજરા પાસે પણ ગ્રીન નેટ બાંધવામાં આવી છે. ખાસ તો મુલાકાતીઓને પણ ગરમી ન લાગે તે માટે પણ ગ્રીન નેટ બાંધવામાં આવી છે.
અમદાવાદ શહેરમાં આવતા ગરમીની ઋતુના દિવસો આવી રહ્યા છે, તેમાં આપણે કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં રાખેલ પશુ પક્ષીઓ માટે ઇન્ડસ્ટ્રીયલ કુલર્સ અને ગ્રીન નેટ બાંધવામાં આવેલી છે. ઇન્ડસ્ટ્રીયલ કુલર્સ પાંજરાની બહાર એવી રીતે રાખવામાં આવે છે જેથી કોઈ પશુ પક્ષીઓને નુકસાન ના જાય કે ઈજા ન પહોંચે. આમ સાથે સાથે સમગ્ર પ્રાણી સંગ્રહાલયમાં પાણીનો છંટકાવ બી ચાલુ કરી દેવામાં આવ્યો છે, જેથી બહારની જે તાપમાનવાળી ગરમ હવા છે તે ઠંડકવાળી થઈ અને પિંજરાની અંદર જાય છે. આ સાથે સાથે કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં પ્લાન્ટેશન્સ એ પ્રમાણેનું છે કે બહાર કરતાં તમને પ્રાણી સંગ્રહાલયનું તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઓછું જોવા મળે.